Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ઉનાળામાં ખાવાની ખૂબ મજા આવી જાય એવા લસણિયા સેવ મમરા. લસણિયા સેવ મમરા તો આપણે ઘણીવાર બનાવ્યા હશે, આજે કંઈક અલગ જ રીતે બનાવશું. તો એના માટે અહીંયા આપણે મમરા લઈ લીધા છે, અઢીસો ગ્રામ જેટલા મમરા હશે. અને અહીંયા ફરસાણની સેવ લીધેલી છે, મીઠા લીમડાના પાન અને અહીંયા એક લસણનો ગાંઠિયો લઈ અને ફોલી લીધો છે. અહીંયા આપણે ચાટ મસાલો લીધેલો છે, અડધી ચમચી જેટલો ચાટ મસાલો છે, સ્વાદ મુજબ મીઠું, બે લીલા મરચાં ઝીણા કટકી કરી લીધા છે અને એક ડુંગળી સુધારી લીધી છે, એક ટમેટું સુધારી લીધું છે, લીલા ધાણા. આ આપણે મમરાનો વઘાર કરીને ઉપરથી છાંટીને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો આપણે લસણિયા સેવ મમરા બનાવવાની શરૂઆત કરશું. આ મમરા આપણે પંદરથી વીસ દિવસ એટલે કે મહિના દિવસ સુધી કાંઈ જ ન થાય એવા મમરા આજે આપણે બનાવવાના છીએ, કારણ કે અહીંયા આપણા મમરા તો ફ્રેશ જ છે. આપણે કોથળીની અંદરથી લઈએ તો આપણે ક્રશ કરીએ તો એકદમ સરસ ક્રિસ્પી એવો અવાજ આવે છે, પરંતુ આપણે આને સ્ટોર કરવા છે એટલા માટે આને એકદમ સરસ આપણે શેકી લેવાના છે. તો આપણે બે મિનિટથી પાંચ મિનિટ સુધી આને આપણે શેકશું. અહીંયા આપણા મમરા એકદમ મસ્ત એવા શેકાઈ ગયા છે. તો હવે ગેસ ઉપરથી આપણે એને ઉતારી લેશું. મમરા આપણે શેકી લીધા છે અને આપણે બે નાના ચમચા જેટલું અહીંયા તેલ ઉમેરશું ને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીંયા આપણે મમરાની ઉપર સેવને ઉમેરી દેશું. અહીંયા આપણા મમરા મસ્ત એવા શેકાઈ ગયા છે અને હવે આપણે આની ઉપરથી વઘાર કરશું. આપણે અગાઉ પણ લસણિયા મમરા બનાવેલા છે, પણ એ અલગ રીતે બનાવ્યા છે. આજે આપણે અલગ રીતે બનાવીએ છીએ. સાઈડ ઉપર આપણું તેલ ગરમ થાય છે ત્યાં લસણને અધકચરું ખાંડી લેવાનું છે. બહુ એકદમ મિક્સ થઈ જાય એવું ખાંડવાનું નથી, માત્ર લસણની કડી આપણી પીચાઈ જાય એટલું જ આપણે ખાંડવાનું છે, એટલે કે દબાઈ જાય ને લસણની કડી એટલું જ ખાંડવાનું. તો સાઈડ ઉપર આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે માંડવીના બી લીધેલા એને આપણે તળી લેવાના છે.
માંડવીના બી એકદમ સરસ ફૂટવા માંડે ને ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. તો અહીંયા આપણા માંડવીના બી સરસ તળાઈ જવા જ આવ્યા છે. તો જે આપણા મમરા શેકીને રાખેલા છે સાઈડ ઉપર, એમાં જ આ માંડવીના બીને ઉમેરી દેવાના છે. તો અહીંયા આપણા બી તળાઈ ગયા છે, તો એને આપણે સીધા ડાયરેક્ટ આમાં જ ઉમેરી દઈશું. આપણે મરચાં લીધેલા એકદમ સરસ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તળવાના છે. આમાં એકદમ સરસ ક્રિસ્પી થવા જોઈએ. આપણે જે ચેવડો બનાવતા હોય એમાં જે મમરા, આપણે મમરાનો કે જે પૌવાનો ચેવડો બનાવીએ એમાં જે એકદમ સરસ ક્રિસ્પી, એકદમ ક્રિસ્પી મરચાં બનાવીએ ને એવી રીતે આ મરચાંને ક્રિસ્પી કરી લેવાના છે. તો અહીંયા આપણા મરચાં એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે, એને આપણે અહીંયા ઉમેરી દઈશું. તો અહીંયા આપણે મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું. એ પણ આપણે મમરા ઉપર ઉમેરી દઈશું. અહીંયા આપણે લસણ ઉમેરશું, એને સરસ આપણે સાતડી લેવાનું છે. એનો કલર બદલાય, આનો કલર બદલાય ત્યાં સુધી આપણે લસણને આમાં સાતળવાનું છે. એટલે આપણા મમરાની અંદર આ લસણનો એકદમ મસ્ત એવો સ્વાદ આવી જાય. તો અહીંયા આપણા લસણનો કલર ચેન્જ થઈ ગયો છે, તો એને આપણે મમરા ઉપર ઉમેરી દઈશું. અહીંયા આપણે લસણ સાતળી લીધું છે, અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. અહીંયા જીરું તતડી જાય એટલે કે જે શેકાઈ જાય, જીરું ઉપર આવી જાય અને આપણે ગેસ અહીંયા બંધ કરી દેવાનો છે. અડધી ચમચી જેટલું આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. એક ચમચી જેટલું આપણે અહીંયા લાલ મરચું પાવડર ઉમેરશું. અહીંયા આપણે તેલને સહેજ એવું ઠંડુ થવા દેવાનું, નહીંતર આપણા મરચું પાવડર છે એ બળી જાય. તો અહીંયા આપણે ઉમેરી દઈશું.
આ વઘારને આપણે મમરાની ઉપર ઉમેરી દેવાનો છે. કઢાઈની અંદર જે મસાલો ચોટેલો એની અંદર આપણે મમરા ઉમેરીને એને પણ લઈ લઈશું. વઘારને ઉમેરી દીધો છે. તો અહીંયા હવે આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું. અડધી ચમચી જે ચાટ મસાલો લીધેલો એ પણ ઉમેરી દઈશું અને બધું સરસ આપણે મિક્સ કરી દઈશું. આપણા મમરાને ચટપટો સ્વાદ દેવા માટે આપણે એક ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરશું. એને સરસ મિક્સ કરી દઈશું. આથી આનાથી આપણા મમરાનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. તો તૈયાર છે અહીંયા આપણા ચટપટા લસણિયા સેવ મમરા. ઉપરથી આપણે ડુંગળી સુધારેલી ઉમેરી દેશું અને આ મમરા ખાવાની એટલી મજા આવે કે વાત જ ન પૂછો. ડુંગળી, ટમેટાં, કાચી કેરી અને બાફેલા બટેટા આવી રીતે ઉમર ઉપરથી ઉમેરી બધું મિક્સ કરી અને ખાવાની ખૂબ મજા આવે છે. ને થોડા લીલા ધાણા ઉપરથી આપણે ગાર્નિશ કરી દઈશું. આનો પણ સ્વાદ બહુ મસ્ત એવો આવે છે આપણા મમરાની અંદર. તો તૈયાર છે અહીંયા આપણા લસણિયા સેવ મમરા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.